હવે ભાજપે આ જે પાંચ પેટા ચૂંટણી થવાની છે વિધાનસભાની, એના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. નમસ્કાર દર્શક મિત્રો, જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જ્યારે તારીખો જાહેર કરવામાં આવી ત્યારે એ વખતે જે ગુજરાતની અંદર વિધાનસભામાં જે પેટા ચૂંટણી થવાની હતી એ પણ તારીખ જાહેર કરી દેવામાં આવી હતી. એટલે કે સાત મેના દિવસે જ લોકસભાની સાથે સાથે આ જે પાંચ પેટા ચૂંટણી છે વિધાનસભાની એ પણ થવાની છે. હવે ભાજપે આ જે પાંચ પેટા ચૂંટણી થવાની છે વિધાનસભાની એના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. પહેલાં હું તમને નામ કહી દઉં કે પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયાને ટિકિટ આપવામાં આવી, વિજાપુરથી સીજે ચાવડા, માણાવદરથી અરવિંદ લાડિયા અરવિંદ અરવિંદ લાડિયા, ખંભાતથી ચિરાગ પટેલ, વાઘોડિયાથી અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા. આટલા જે છે એને ભાજપે ફરીથી ટિકિટ આપી છે. હવે આની ઉપરથી તમને આઈડિયા આવી જ ગયો હશે કે આ બધા જે પેટા ચૂંટણી કરવાની જરૂરત શું કામ પડી તે વાત સમજીએ કે આ બધા જે નેતાઓ હતા કે જેને ભાજપે ટિકિટ જાહેર કરી એ બધા એમાંથી ચાર પહેલાં કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા, એટલે ત્યાં આગળ વિધાનસભાની સીટ ખાલી પડી, એટલે ત્યાં પેટા ચૂંટણી કરવાની જરૂર પડી. એવી જ રીતના એક વાઘોડિયા જે સીટ છે એ અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતેલા અને ધર્મેન્દ્રસિંહ ભાજપમાં જોડાયા એટલે આ સીટ ખાલી પડી હતી. હવે આ જે પાંચેય સીટ છે એ જે સીટ ઉપરથી જે ધારાસભ્ય હતા એ જ સીટ ઉપરથી એમને ટિકિટ આપવામાં આવી. એટલે પો અર્જુન મોઢવાડિયા હતા એ કોંગ્રેસમાં પોરબંદરના ધારાસભ્ય હતા, એટલે ભાજપે એમને પોરબંદરથી જ ટિકિટ આપી. એવી જ રીતના સીજે ચાવડાને વિજાપુરથી, અરવિંદ લાડિયાને માણાવદરથી, ખંભાત ચિરાગ પટેલને ખંભાતથી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાને વાઘોડિયાથી, એ રીતના પાંચ જણાને ટિકિટ આપવામાં આવી છે. હવે સીજે ચાવડા જે છે એ સરકારી નોકરી છોડીને રાજકારણમાં આવેલા અને બે હજાર બેમાં ધારાસભ્ય બનેલા અને પછી બે હજાર સત્તરમાં ધારાસભ્ય બનેલા અને બે હજાર બાવીસની ચૂંટણીમાં તેઓ જીત્યા હતા. સીજે ચાવડાનું ક્ષત્રિય સમાજની અંદર બહુ મોટું નામ કહેવાય છે અને એમને એક કદાવર નેતા તરીકે ઓળખવામાં આવે છે. અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો ઓગણીસો ને સત્તાણુંમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા, બે હજાર બેમાં ધારાસભ્ય બન્યા અને ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ તેઓ જીત્યા હતા.
અને બે હજાર ચારથી બે હજાર બે હજાર સાત સુધી વિપક્ષના નેતા તરીકે પણ તેઓ રહ્યા હતા અને કોંગ્રેસના એક દિગ્ગજ નેતા તરીકે એમનું નામ છે. માણાવદરના અરવિંદ લાડાણી જે છે એ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જીતેલા અને અરવિંદ લાડાણી માટે એવું કહેવાય છે કે એકદમ સાવ સીધા, સરળ અને સાદા નેતા છે. હવે જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી થયેલી ત્યારે શું સ્થિતિ હતી તો પોરબંદર પર અર્જુન મોઢવાડિયા જે છે આઠ હજાર એકસો એક્યાસીની લીડથી જીતેલા અને ભાજપના બાબુ બોખરિયાને એમણે હરાવેલા. વિજાપુરમાં સીજે ચાવડા સાત હજાર ત્રેપનની લીડથી જીતેલા અને એમણે બીજેપીના રમણ પટેલને હરાવેલા. માણાવદરથી અરવિંદ લાડાણી ત્રણ હજાર ચારસો ત્રેપનની લીડથી જીતેલા અને એમણે ભાજપના જવાહર ચાવડાને હરાવેલા. ખંભાતમાં ચિરાગ પટેલ ત્રણ હજાર સાતસો અગિયારની લીડથી જીતેલા અને ભાજપના મહેશ રાવલને હરાવેલા. વાઘોડિયામાં અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૌદ હજાર છ મતથી જીતેલા અને એમણે ભાજપના અશ્વિન પટેલને હરાવેલા. આમ તો ગુજરાતની અંદર છ એવી બેઠકો છે જેમાં પેટા ચૂંટણી થવાની હતી. એક જે વિસાવદરની ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ, કારણ કે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીની ટિકિટ પર જીતેલા પણ એ પછી ભાજપમાં જોડાઈ ગયા હતા અને એમનો અત્યારે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, એટલે વિસાવદરની જે પેટા ચૂંટણી છે એની તારીખ જાહેર કરવામાં આવી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.